જય માતાજી, જય દ્વારકાધીશ. બધાને કેમ છો બધાય? ફરી એકવાર તમારું બધાયનું સ્વાગત છે એક આ આપણા નવા vlogમાં. હવે આજ આપણે આવ્યા છીએ, આમ જો અહીંયા ખડ ને આ છે ને, અહીંયા સૈયા બહુ થઈ ગયા છે. એ કેળામાં સૈયા બહુ હતા એટલે પછી છે ને પહેલાં એને પાઈ દીધું, સરખા એક કોરાઈ જાય ને પછી એમાં દવા મારવાની છે. એટલે આ દવા મારવા આવ્યો છે. પોંપ પોંપ જાય શણગારીને કમ્પ્લીટ તૈયાર છે. એ દવા છે, પહેલાં તો આ ધોકડની દવા છે ને, હોય ને ગ્લાયફોસેટ આવે ને ધોકડ, એ પહેલાં તો એક પંપ મારી દઈ. પછી આ સૈયાની છે એક પડીકી આવી છે બાયર કંપનીની સનરાઈઝ, પછી આનો પંપ મારી દેવાનો છે એક આજ ને એક ચોવીસ કલાક પછી થાય તો ત્રણ પંપ, પણ આપણે બે જ કરવાના છે. પછી જોઈએ આપણે એવું રિઝલ્ટ આવે કેટલાક દીમાં ભરી જાય. હાલો તો મંડીએ દવા ધબેડવા. દવાના બે પંપ છાંટી દીધા. હવે ખેતી છે ને, ખેતી થોડી છે, હવે સાફ કરી નાખી જરીક તો એને એક ગ્લાસ તો સેવાર સેવાર જામી ગયો છે, આવ કરી નાખીએ. અટાણે આપણે માંડવીમાં એક દાઢાવાળા હાંકવાનું ચાલુ કરી દીધું છે. જોવામાં હાલેલા છે, બે ત્રણ ઉથલો માર્યું છે, આ બાજુ બાકી છે. એટલે તૈડિયા પડી ગયા છે, એટલે હાંકી નાખીએ તો બહુ સારું. આવી રીતના ફિટિંગ છે. કારણ આપણે માંડવીમાં એક દાઢાવાળા હાંકી છે, હવે ચાલુ કરી દીધો. ઘડીક પોરો ખાઈ લઈ, પાણી બાણી પી લઈ, ઘડીક તડકી બહુ છે હતી, પછી પાછા વરગીએ. પેલા તો આપણે પાણી પી લે, આપણે દેશી ફ્રીજમાંથી કાઢતા આવીએ. એક અહીંયા ફ્રીજ છે આપણું દેશી, પાણી બાણી પી લઈ નિરાંતે. માતાજી, હવે વાડીઓમાં અમારે મોરા પાણી છે, એટલે ઘીરેથી ભરી આવવા પડે સિંહા મીઠા પાણીના. અહીંયા મોરા અમારે મોટા પાણી છે થોડાક, એટલે આમ પીવાની મજા ના આવે એમ. બીજું તો કઈ નહીં હાલે, પણ આ ન હોય તો હાલે, પી લે, એવું કઈ ના હોય ફરજિયાત. તો હાલો હવે હાંકવા માંડીએ, નકર નહીં ખૂટે સાંજે. ઘણું બાકી છે હજી એમ તો. હાલો મંડીએ હાંકવા. સિંહાન મૂકી દે પાછો ફ્રીજમાં, ટાટું ટાટું દે પાણી. આપણે હવે મંડીએ હાંકવા. તો હાલો તો મંડીએ હાંકવા. હવે હાંકતા હાંકતા ન બતાવી, નકર આમાં માંડવી પડી જાય. એટલે આપણે તો મેળ આવશે તો બતાવશું. ભવિષ્યમાં એક નવું કામ આવી ગયું છે. આપણે હરફ નીહરો છે, નાગદાદા નીહરા ઘરે તેને ભાઈ ઓલા આવે પકડવા વાળા. હાલો તમને એનું આપણે અહીંયા બતાવીએ રેસ્ક્યુ હરફનું પકડે એ રહ્યો છે છે હેઠે હેઠે આવી ગયો હોય પછી
હેઠે ઉતરી ગયો, હેઠે ઉતરી ગયો બેટા.
જો ઉપર સાઈડો જો રહ્યો. હા પકડાઈ ગયો. તાકાત કરે જો ભાઈ.
તાકાત તો કરે જ ને.
એ રહ્યો દેખાય. બહેણી જો એક ડબ્બો હાલશે.
ડબલ છે કે?
હા ભાઈ.
હમ
હા, દાંત હોય ડેન્જર.
હા, હાલો રેડી.
આ બધા દાંત,
હા એવડો.
આ દાંત
હા
હા
બ્લેડ હાલે કાંઈ દે લોહી બંધ ના.
હા હા, તો કાંઈ વાંધો નહીં, ને આવી જાય દોસ્તો ઘરે.
બાકા બાકા બાજુ બાકા વાંધો.
ઓક્સિજન હાટુથી કા
હમ, નકર મરી જાય.
કંટાળો આવી જાય હો. ધીમે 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 એક તો હાંકવું પડે અને પાછું આ ટક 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 ટક, અને એક જ નજર રાખવી પડે વચમાં વચમાં ધીરે, ક્યાંય આડાવડી કરી તો આ ત્રાહા બાંગુ ભાગી જાય કદાચ, તો હાવ મગજ ઓલો કરી નાખે. પણ જો આમ જો હાલેલું હે કેવું અસર લાગે. આમાં હાંકવાનું બાકી છે અને આમાં જો હાલી ગયું કેવું આમ હાઈ ક્લાસ લાગે ને. અઢાર દીની થઈ માંડવી, અઢાર દીની ને હાથી હાલે એવું થઈ ગયું હાઈ ક્લાસ. તો હવે પાછો દરેક વાર પોરો ખાઈ લઈ, પાણી પાણી પી લઈ અને પછી હાંકવા માંડીએ એટલે ખૂટી જાય, નકર ખૂટશે નહીં. હાલો તો ફાઇનલ બધું છે ને હાલી ગયું છે કમ્પ્લીટ, આખું હાથી આખા બધાયમાં હાથી હાલી ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે હાથી. અને સાંજે થઈ ગયું છે, અંધારું થવા માંડ્યું છે ધીમું ધીમું. તો હાલ હવે વારું ટાણું થઈ ગયું છે અને જો ઝાલરું વાગવા માંડ્યું છે, આરતી થવા માંડી છે ગામમાં ને વારું વખત થઈ ગયો છે. એટલે આપણે હવે જાય ઘરે, વારું કરી આવીએ. આપણો ઓફિસનો ટાઈમ પૂરો. હાથી હાલી રહ્યું ને બે દી થયા ને ત્યાં વરસાદ થઈ ગયો. જો માંડવીને એક ગ્લાસ પાણી થઈ ગયું છે અને હજી એમ તો ટહ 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 ચાલુ જ છે ને હજી વરસાદનું જોર છે જ, હજી આ વયો નથી ગયો, હજી તો વધારે આવે એમ કે નક્કી ન કહેવાય, તો કુદરતી છે બધું. તો હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરી. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન.